તો અંબાજીમાં આજે guru purnima ઉજવાઈ રહી છે, ત્યારે ભક્તો મા અંબાના દ્વારે પહોંચ્યા છે. તો મા અંબાની મંગળા આરતીમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા. તો ગુરુ પૂર્ણિમાના પૂર્વે અંબાજી મંદિરમાં લાંબી લાઈનો જોવા મળી. તો વહેલી સવારે થયેલી મંગળા આરતીમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. તો સિદ્ધિવિનાયક મંદિરમાં ઉપરાંત અંબિકેશ્વર મહાદેવ મંદિરે પણ મંગળા આરતી થઈ હતી. ત્યારે સમગ્ર અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું છે. મહત્વના સમાચાર કહી શકાય, અંબાજી મંદિરમાં મંગળા આરતી દરમિયાન ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. તો આજે guru purnima નિમિત્તે ભક્તો મા અંબાના દ્વારે પહોંચ્યા, ત્યારે મા અંબાની મંગળા આરતીમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્યારે ગુરુ પૂર્ણિમાના પર્વે અંબાજી મંદિરમાં ભક્તોની લાંબી લાઈનો જોવા મળી. ત્યારે વહેલી સવારે થયેલી મંગળા આરતીમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું. તો સિદ્ધિવિનાયક મંદિર ઉપરાંત અંબિકેશ્વર મહાદેવ મંદિરે પણ મંગળા આરતીમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. ત્યારે સમગ્ર અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું છે. મહત્વના સમાચાર કહી શકાય, અંબાજીમાં આજે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે ભક્તો મા અંબાના દ્વારે પહોંચ્યા છે. ત્યારે ગુરુ પૂર્ણિમાના પૂર્વે અંબાજી મંદિરમાં ભક્તોની લાંબી લાઈનો જોવા મળી. ત્યારે વહેલી સવારે થયેલી મંગળા આરતીમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. તો સિદ્ધિવિનાયક મંદિર ઉપરાંત અંબિકેશ્વર મહાદેવ મંદિરે પણ મંગળા આરતી યોજાઈ, જેમાં સમગ્ર અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું છે.